જો મિત્રો, આ છે ચકલીની ખલી, આ બધા જનાવર આવ્યા છે હોય દોણા ખાવા ને આપણે આવી ગયા છે શાકભાજી. પહેલાં વિડીયાની અંદર આપણે શાકભાજી બતાવી હતી ને, મેથી અને કોથમીરની બધું બતાવ્યું. એ આ મેથી છે અને જો આ ફુલેવર છે, કોથમીર ધોળા ફૂલડાવાળી છે. આજે છે ફુલેવર. મૂળા છે પણ છે દેખાતા નહીં. અમુકમાં તો બટી બટીને ઘરે લઈ ગયા છે. જુઓ મિત્રો, ઓલું છે લસણ. અરે મિત્રો, લસણ છે, તમે જુઓ. અને આ બધું જીરું અને ઓલી મકા સામે દેખાય ને એ છે તમાકુ. એ દેખાય તમાકુ છે. અમારે શું ફોન હાદો છે જાણો, ઝૂમ કરો તો અમારે જોખું જોખું દેખાય એવો ફોન છે, બરોબર.